તો મારા ભાઈઓ, બોટાદની અંદર એક એવી ઘટના બની કે જ્યાં ચૌદ વર્ષની દીકરીએ બાળકને જન્મ આપ્યો. બાળકને જન્મ આપતા આખું બોટાદ ધ્રુજી ગયું ભાઈ, કે આખરે આ શું થઈ ગયું? જે આ મિત્રો, હું તમને જણાવી દઉં કે એક સિત્તેર વર્ષીય અર્જન ચાવડા નામના વ્યક્તિ કે જેને ચૌદ વર્ષીય એક દીકરીને ગર્ભવતી કરી નાખી. ત્યારબાદ એ દીકરીને પેટમાં દુખાવો ઉપડતા એને હોસ્પિટલ લઈ જવામાં આવી. ત્યારે ડોક્ટર બહાર આવીને એના માતા પિતાને કીધું કે તમારી દીકરીએ બાળકને જન્મ આપ્યો. અને જ્યારે પરિવારે આ વાત સાંભળી ત્યારે પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ. માતા બેભાન થઈ ગઈ કે આખરે કઈ રીતે બની શકે, ચૌદ વર્ષીય દીકરી કઈ રીતે એક બાળકને જન્મ આપી શકે? ત્યારબાદ જે ડોક્ટર હતા એ ડોક્ટર પોતે હચમચી ગયા ભાઈ કે આ કઈ રીતે સંભવ બની શકે. ડોક્ટરે તરત જ પોતાના પરિવારને જાણ કરી અને ત્યારબાદ ડોક્ટરે તરત જ પોલીસને પણ જાણ કરી અને તાત્કાલિક ધોરણે પોલીસ પણ ત્યાં આવી ગુનો નોંધી અને તપાસ હાથ ધરી હતી. ત્યારે સિત્તેર વર્ષીય બાબા અર્જન ચાવડા કે જેને આ બાળક ઉપર દુષ્કર્મ આચર્યું હતું. જોકે અત્યારે આ જે દીકરી છે એ દીકરીને અત્યારે સારવાર ચાલી રહી છે. જોકે બાળક છે એ બાળકને અત્યારે ભાવનગર હોસ્પિટલમાં ખસેડી નાખવામાં આવ્યું છે ને જે અર્જન ચાવડા નામનો વ્યક્તિ હતો, જે વ્યક્તિએ આ ચૌદ વર્ષની દીકરીને ગર્ભવતી કરી હતી, એ અર્જન ચાવડા કે જેને જેલના હવાલે કરી નાખ્યો. હવે થોડાક જ સમયની અંદર એને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તમે વિચારો સાહેબ, અને આખું બોટાદ માંગણી કરી રહી છે કે આ અર્જન ચાવડા નામનો જે વ્યક્તિ છે એ વ્યક્તિ સામે એવી કડકમાં કડક કાર્યવાહી કરો જેથી કરીને ગુજરાતની અંદર બીજો કોઈ આવો કેસ ન બને. તમે સાહેબ વિચારો, આ ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યો છે? બેટી બચાવો બેટી પઢાવો આ નારા લાગી રહ્યા છે અને એ જગ્યાએ આ બેટી ચૌદ વર્ષની ઉંમરે એ બાળકોને જન્મ આપે છે. સાહેબ તમે વિચારો કે આ દિશા અને કઈ તરફ આ ગુજરાત જઈ રહ્યું છે. જોકે આ જાણ થતા તરત જ કોંગ્રેસના નેતા હોય કે ભાજપના નેતા હોય તરત જ હોસ્પિટલમાં પહોંચ્યા હતા, દીકરીના સમાચાર પણ લીધા અને જ્યાં નરાધમ હતો અર્જન કે જેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય એ માટે પણ માંગણી કરી હતી. તો આશા કરું છું કે તમને ખબર પડી છે બોટાદની આ ઘટના. એટલે ખાસ કરી અને સાવધાન રહેવું, સતર્ક રહેવું. સિત્તેર વર્ષનો ક્યાં પેલો ભાભો અને ક્યાં ચૌદ વર્ષની દીકરીને ગર્ભવતી કરી નાખી, એની જિંદગી પણ બગાડી નાખી. તો આ નરાધમને કેવી સજા થવી જોઈએ કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના સમયમાં આપણને જે કંઈ પણ માહિતી મળશે ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.